અમારા સાચા રે સંતોની
માતે ભક્તિ કે.
इसको गायब करके दिखाओ, बोलो गायब कर दो, बोलो गायब कर दो।
કે પતંગ મારા પ્રેમનો અને કિન્ના તારી નામના.
હા, વાહ વાહ વાહ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારો આપણા નવા નવા બ્લોગ વિડીયોની અંદર. અત્યારે મિત્રો બહાર બેઠો છું, વાગી રહેશે 6:45 જેવું થાય છે. અને આ બાજુ છે ને મિત્રો દૂર દૂર છે ને ઝાકળ ઝાકળ જેવું દેખાય, પણ અત્યારે મિત્રો એ ઝાકળ નથી, એ છે પોલ્યુશન. મિત્રો પોલ્યુશન બહુ થાય, તમને બધાને ખબર જ છે, સુરત સિટીમાં તો બહુ. એટલે મિત્રો એવું બધું આખું ઝાકળ ઝાકળ થઈ ગયું છે, પણ અત્યારના સમયે ઝાકળ ન હોય, અત્યારે પોલ્યુશન દેખાય છે. અને સવારે મિત્રો જ્યારે 9 9 8:30 9 વાગે સુધી જાય નહીં ઝાકળ, એટલે પોલ્યુશન હતું, ઝાકળ ન હોય પછી મિત્રો. તો અત્યારે મિત્રો આપણે જવાનું દૂધ દેવા, પણ એ પહેલાં આપણે કરી નાખ્યું મસ્ત મજાના ભગવાનજીને હવન દીવા, પછી જઈએ આપણે દૂધ દેવા માટે મિત્રો. તો ચાલો મિત્રો મસ્ત મજાના આપણે હવન દીવા કરી નાખ્યા છે અને બહાર રામાપીર બાપાની આરતી ચાલુ થઈ ગઈ છે. તો હવે આપણે જોઈએ મિત્રો ગાડી લેવાની, ગાડી લઈને જવાનું છે આપણે દૂધ દેવા માટે. ફટાફટ દૂધ બૂધ દઈએ અને પછી આપણે મોજ મસ્તી પાછી ચાલુ કરી મિત્રો રોજની જેમ. અને આ 30 દિવસના બ્લોગ ચેલેન્જ મેં રાખ્યો હતો, તો મિત્રો એનું નામ 30 દિવસ ડેલી વ્લોગિંગ નહીં, રાતની બ્લોગિંગ ચાલુ રાખ, રાતનું બ્લોગિંગ રાખવાનું હતું નામ મિત્રો, કારણ કે નકરા બ્લોગ મિત્રો રાતના જ આવે છે, કંઈ દિવસના બ્લોગ તો ગયા જ નથી. કમસે કમ 13 બ્લોગ ચડી ગયા, એમાંથી 10 બ્લોગ તો મિત્રો રાતના થશે. બોલો કઈ વાંધો નહીં, કરશું કાંઈક એની સિસ્ટમ બદલાવશું, પણ અત્યારે તો મિત્રો આપણે જઈ દૂધ દેવા ફટાફટ ને દૂધ દઈને આવી. તો મિત્રો મસ્ત મજાના તાપા વીઆઈસી ઓલા કણ સાણા લાઈન મૂકી દીધા છે અમે.
આ સીધી કેટલી ખતરનાક.
અને આને છે ને મારે મિત્રો ઉપાડી લેવાનો છે, આ બંધ કરી આને છે ને એ બાકસ લેતે, બાકસ લેતે ને જા, તારે બાકસ લેતે જા, આપણે તાપી જા, મસ્ત મજાનું ટાઈટ લાગે છે ને તને, જા તારે ઘરે લે, ક્યાં છે હું.
આ ક્યાં ટાઈટ આવતું તો જશે.
અરે વાહ, એ આ મરદનું ફાડ્યું. હાલ મિત્રો બાકસનો ઇંતજામ થઈ ગયો છે, નકર અહીંયા પેલા ગોતી લે બાકસ, બાકસ મળે તો. અને આને મિત્રો મારે મારવાનો થાય, કારણ કે મારા વાળ ક્યાં હતો તો આ મિત્રો, એટલે આનું છે ને કતલ કરી નાખવાનું થાય છે.
હે ભોળાનાથ,
હું ક્યાં
એ મોટાણો થઈ ગયો.
હારું હારું બાકસ લેતા જા ફટાફટ. બાકસ આવે છે મિત્રો, ના ગમે ત્રણે જ ખાલી થાય ભેગા. ઓલામને કાંઈ વિડીયો બનાવ નથી એટલે યાદ સાઈડ નહીં આવે. અને ત્રણે જ ખાલી અમે મિત્રો અમે રખડવા થાય છે, આટા મારો ના બાકસ ગોતવી છે, પણ કે બાકસ
હે અંબેમાં પ્રગટ થાવ, બાકસ લાવો.
આ તો ઓલાને જો કમબેક કરવું છે તો અહીંયા આવો.
આપવા પ્રગટ થવાના છે. હા હાલો કમબેક કમબેક મિત્રો.
ભોળાનાથને પૂછ્યું.
બરોબર, શાંતિ રાખો.
ભોળાનાથ બાકસ મળતું નથી, એ અહીં ન જાવ ને કોઈ કે હા શું કરે, સોરી બોરી.
હા, ભોળાનાથનું મંદિર છે. હવે તમે બાકસ ગોતો છો, કમબેક કરવાનું છે?
હા, નહીં નહીં.
કમબેક કરવાનું છે ને બાકસ એ ગોતવાનું, કારણ કે બાકસ ગોત્યું તો ટાઈટ જાય ને ટાઈટ જાય તો કમબેક થાય.
મારી વાત સાંભળ, ભોળાનાથને પૂછ કે ભોળાનાથ કેટલાક સમયમાં કમબેક થાય છે?
હાલો પૂછી લેવાનું. હે ભોળાનાથ, આ કે બાકસ છે? એ રાત લ્યા 10
એટલે તમે હવે 12 વાગ્યા એટલે ભોળાનાથને જગાડો છો.
અલા બાર ના
11:30 વાગવા આવ્યા ભોળાનાથ ને જગાડે બોલા માણા યાર તું તે ક્યાં છે?
એ શાક વગાડો.
એટલે હવે
રહેવા દે, રહેવા દે, શંખ નો વગાડ, શંખ નો વગાડે. ભોળાનાથ કમબેક થઈ જાય ને? હા પાડે, હા પાડે છે.
તમે ટંકોરી વગાડીને આયા કે નાયા હતા કે નતા નાયા?
એટલે હું તો સવારમાં જ નાહી લીધું તું.
હા,
હમણાં
હાલે તારું જ ખબર ને તું ક્યારે ક્યારે ના આવ્યો છેલ્લે?
હમણાં નહીં, 4 મહિના પહેલા નાયો તો થાય છે. ઓલો બાકસ લેવા ગયો છે ને, લાવશે ને એવું છે.
એટલે હા, એ લાવશે હવે.
બાકસ લેવા ગયો છે, મોકલ્યો છે એક છોકરાને. અને આ શું કર્યું એટલે? આ શું કર્યું પણ? આ શું કર્યું એટલે?
હા, એટલે એ મંદિર બનાવ્યું છે.
આ શું કર્યું? આ પૂજા પૂજા કરી શું? મિત્રો આવું કોને કરવું કઈ ખબર નથી. આ બધું ગણપતિ ને ગણપતિ લાઈન મૂક્યું એટલે જોઈજો કે ઊંધું ઊંધું નથી થતું.
ગણપતિ બાપાની સ્થાપના કરી.
તો આવું કેમ કર્યું? અહીંયા આવડું મોટું મંદિર તો આવડું નાનું મંદિર કેમ બનાવી રહ્યું?
એમાં એવું છે, તારી માં ઓલા નાના નાના છોકરા રમે ને એવડા એમને એમ કે આપણું મંદિર બનાવ્યું.
હા હા,
આપણે પેલા ગારાનું ખબર બનાવતા હતા, નાના હતા ત્યારે હતા.
એવું છે ને. આપણે હું તો મિત્રો તમને ખબર છે, હું કલાકાર હતો. ગણપતિ પહેલા ગારાના બનાવી નાખતો હતો. અને અત્યારે હું છે ને સામો જો આ વ્યક્તિ આવે ને એને ગારાનો બનાવી નાખું. ખાલી જાદુ ટોના કરું ને તો ગારાનો બનાવી નાખું. આ હુઈને આવ્યો છે, જાગીને હજી જગાડીને લઈને આવ્યો મિત્રો. ફોન કર્યો, લે આય, તો હું તો વી આવ્યો છે. બાકસ મંગાવેલા, બાકસ લાવવાનો હતું. જો આની પાસે મંગાવી લીધું, ખબર જ નહીં તું આવવાનો છે એમ. સોર મેં આ શું ગોતી ખબર? બાકસ ગોતી છે. આમ જો મારે આ વડલે પૈસા મૂકે ને એ લે સમજો બતાય
એલા એ આ હાલ
પૈસા. આ શું ગોતો? બાકસ તો પૈસા ગોતો કોકો મૂક્યા.
હવે અત્યારે હવે રાતે નાયા ધોયા વગર ભોળાનાથ સગાડે
ઈ તે 12 વાગે. કઈ શરમ બરમ છે લે તને? હે હે કઈ શરમ છે કે નહીં?
હાથી
આ કેટલા કેટલા દી નથી ખબર? કેટલા તારીખ કઈ હતી ઓલી?
એટલે આ મારી વાત સાંભળ, આ લગભગ 2025 માં નાયો હતો.
ઓલી 2025 ફેબ્રુઆરીમાં.
હવે હમણાં નાય નાય રોજ નાવ છું, રોજ નાવ છું.
હા તો એટલે આજ ના આવ્યો એમ ને ઘણા સમય પછી. રોજ હાસુ બોલે છો?
હવે
આજ
ભડાકે દઈ દે,
2025 માં નાયો હતો, અત્યારે
હા
આમો ન થાય એને ભડાકે દઈ દે.
આ 2026 હાલે છે. બોલ વિચારી લે,
બોલ, આખું વર એટલે એવું આને વરમ એક જ વાર નાવાનું એમ ને?
આપણો ઘર તો ભાડો.
વરમ એક જ વાર નાવાનું.
એ આ બે નાળી વાળો જોયો હે?
હેલા
હા,
ભડાકા કરી
ચાર ચાર બે બાજુ થી આવશે.
એને હાસુ કેવી છે ને એટલે એને થોડુંક ઓલું ખરાબ લાગે છે.
વરમ એવું છે મિત્રો, આને એવું છે નિયમ લીધો, આને નિયમ લીધો છે કે વરસમાં એક જ વાર નાવાનું, સીધું એક જ વાર કમબેક કરવાનું એમ.
એ એમ કે છે કે વરસમાં કેલેન્ડર બદલાય તો હું નાવ, જો કેલેન્ડર ન બદલાય તો નાવ નહીં.
હા હાલ ભાઈ કેલેન્ડર બદલાઈ ગયું, આ વર્ષે નાઈ લીધું છે ભાઈ ને. છાણા જો મિત્રો આજ ભરપૂર છાણા લઈ છે ને. આ બધું શું છે? આ કોણ લાવ્યું આવું?
ભજન નો દીકરો પાછો અત્યારે કે ભજન કરવું 12 વાગે.
હા કોને ભજન કરવું એટલે?
આ અત્યારે ઊંઘમાં જ જાગીને આવ્યો.
એટલે આને ભજન કરવા બોલ લેતા મંદિરે લેતા.
એ સતગુરુ તમે મારા તારણ,
હા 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 બધા મિત્રો અહીંયા આજ ભજન કરવા થાય છે મિત્રો.
એ હરિગુરુ તમે મારા
એ જો એ એટલે વાત છે. એ મિત્રો એક જાદુ કરું તમે બત.
એ તો માળાની ભજણી રે.
એ એક જાદુ કરું, એ જાદુ કરું, બે બે જાદુ કરું, બે એ બે બે જાદુ કરું, બે એટલે બે એક મિનિટ, બે એક મિનિટ, બે એક એટલે મારે જાદુ કરું.
ગુરુ તમે
એટલે મિત્રો મસ્ત મજાનું જાદુ કરું.
એ સતગુરુ તમે મારા તારણ.
જો જાદુ. એ એટલે સાણું ક્યાં ગયું? લાય આ જો પેટી બનાવી નાખી.
લાય હું જાદુ કરું લાય. તો મિત્રો આ છે સાણું, इसको हिंदी में बोलते हैं उपला, ठीक है।
હા, રામ ગુરુ તમે મારા તારણ. છાણા.
देखो आपको जादू दिखाता हूँ।
गोईठा
એ લાય તો.
बोलो
गोईठा,
ઓય હળો રે.
बोलो, गोईठा बोलते हैं।
हिंदी में इसको गोईठा बोलते हैं।
ओए ओए मेरी बात सुनो, ओए मेरी बात सुनो, इसको बोलते हैं छाना और हिंदी में बोलते हैं गोईठा, उपला बोलते हैं।
नया ट्रेंडिंग आया है। गोईठा।
ઉપલા ગોઈઠા બોલતે.
तभी इसको गायब करके दिखाओ, बोलो गायब कर दो, बोलो गायब कर दो।
ના એટલે તાપવાનું છે.
अंत मंत मंत रुन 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 रुन, फूक मारो फूक मारो फूक मारो,
ના, તાપવાનું છે.
देखो हो गया गायब। ताली बजाओ।
પિયર આપી છે. અલે આ લાઈન તું મારને.
અલે ભાઈ બાકસ લાયો, લ્યા બાકસ લાયો.
એ સતગુરુ તમે મારા
એ પેટીઓ કડાઈ મંજીરા.
આપ આમ પાઈન કરી આપ દેખાતું તા કરી.
હાલ લે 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 લે.
હવે કરી એક વાર, એક વાર. હાલો ભાઈ.
રામ ગુરુ તમે મારા તારણ.
હા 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 હા, અરે વાહ, સિંગર બેઠા. પછી આગળ શું આવે?
હું આવે?
એને બીજું એક ભજન સારું યાદ આવતું મને.
સાંભળજો ગુરુજી.
જી જી જી.
આમને મિત્રો દેવા જ ખબરની જગ્યા લેવાની થાય છે.
એ જી જી જી
ક્યાંક ઓછા બજેટમાં હોય ને, ઓછા બજેટમાં હોય ને તો મને કહેજો, હું તમને આની કોન્ટેન્ટ બનાવી દઈશ, કોન્ટેક્ટ કરાવી દઈશ.
ભાઈ ખાલી વધારે, ભાઈ ખાલી વધારે ને ખાલી બાકસ ના આપી દેજો.
હા, ખાલી બાકસ ના દે તો મિત્રો.
અલ્યા આબુ ના કર્યા.
આ હું રોજ ઉઠીને તાપવા આવવું પડે ને બાકસ ના લાવવું પડે.
ના અલ્યા, ઓલું કયું ગીત?
આ તો વાસરી માઇક ને માઇક ને બધું લઈ લાય.
યાદ કર, કયું હતું ઓલું?
કયું
ના અલ્યા, ઉભા રાખ, ગીત યાદ કરો.
મેરો સિંગર ને એક મસ્તીનું ગીત યાદ આવે છે. અને ભાઈ તમે થોડુંક ટ્યુન સારી બજાવો, બાકી બાકસ ના નહીં આપો ભાઈ.
ઓલો આ રિંગટોન કઈ છે? આ રિંગટોન કઈ છે લ્યા?
કોની
કઈ રિંગટોન? કોની?
અલે રિંગટોન કઈ હતી?
કોની?
હસેલા રિંગટોન.
એટલે હા ઓલું તારામાં છે ઓલી રિંગટોન.
હું આઈ મારામાં છે?
હા
આ રિંગટોન કઈ છે?
મારી રિંગટોન મિત્રો હું ભૂલી ગયો.
એ જ
देखा आपने लापरवाही का नतीजा है।
એવું કઈક સારું હતું એટલે ઓલી.
ના ના લ્યા,
એ જ તારા આંગણ
જીવી ના લ્યા, જે કાકા ભજન હું કહું.
ના હા ના ના
એટલે
આનું છે એટલે
રામાપીરનું છે ને એને
ના ના અલ્યા
રામાપીર નું નથી, હરી ભરવાનું છે.
તો
ઓલું ગીત સારું છે.
કલ્પાનો ફોન આવ્યો. જો મારા ફોન આવતો બ્લોગ ચાલુ હતો એટલે મેં ઉપાડ્યો નહીં ભાઈ.
હા, શું છે લ્યા?
મારી રિંગટોન
મને યાદ હતું ઈ. ભ મારા સર આપે
ઝીણી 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 ના, ઝીણી નહીં.
મારી
ઝીણી ઝીણી નહીં લે
મિત્રો આ મોટો પ્રશ્ન બહુ મોટો આવી ગયો.
અલ્યા કયું હતું લ્યા? ગોતો.
ગીત નથી મળતું એમને, ગીત ગાવાનું છે, એક ભજન નથી મળતું. ફટાફટ ગોત ને ભાઈ, મારો બ્લોગ લાંબો થઈ જાય છે.
તમે કયું હતું? લાલભાઈ,
ઘડીક.
એટલે ઝાંખું આવે છે શું?
લાલભાઈ રિંગટોન હતી લ્યા. લાલભાઈ રિંગટોન કઈ હતી?
લાલાભાઈ રિંગટોન એ મને યાદ, મેં ઈ જ મૂકી છે.
એ તે મેં તમને
હા ઈ જ તો કઉ છું.
પછી મારું કાંઈક મને યાદ નથી આવતો.
ગોતીને આપીશ.
ઓલો
આ બોલા રિંગટોન ભૂલી જાય.
મારી મારી રિંગટોંગ હું ભૂલી ગયો, બોલો. લે રિંગટોંગ રિંગટોંગ, એટલે હું મારા ફોન કરો, રિંગટોંગ વાગશે હમણાં. તો મિત્રો, મસ્ત મજાનો તાપ થઈ ગયો છે ને અહીંયા હું કલ્પેશ ભરવાડ ને કેવલ ભરવાડ બેઠા હોય ત્યારે મને મન થયું કે ભજન સાંભળવાના, ગીત સાંભળવાના. ત્યારે હું કેવલભાઈને અને કલ્પેશભાઈને કહું કે ભાઈ, ગીત તમારી માટે ડેડિકેટ કરી દો, કરી દો.
ગીત યાદ આવી ગયું.
કેવલભાઈ, હાલો ચાલુ કરો ભાઈ તમારું પિયાનો બિયાનો. મિત્રો, આ થોડુંક મોંઘું છે, આ તો થોડુંક મોંઘું છે આ, એટલે તમે વાંધો નહીં. માઇક જવો મિત્રો, માઇક. હાલો, હા, ડેડિકેટ કરી દે ભાઈ, ગીત ગાવ ચાલુ કરી દેવા. હે જી તારા,
હવે આ રિંગટોન નો આવે.
હાલો વગડ બાદરમાં ટુણું નુણું નુણું નુણું.
સાચા રે લાય અમારા સાચા રે સંતોની માતે ભક્તિ કે
માતે ભક્તિ કે
આહા,
મોલ
મોર.
પછી
નિર્મલ મનથી.
આહા હા,
ના ના ના, અલા ભાઈ, તું તો
એ ભાઈ, તું થોડોક આમ આમ ટુણું ટુણું થોડોક ઓલું દે તો કઈ સાઉન્ડ ઇફેક્ટ તો દે, કઈક મજા આવે યાર. ઓલા ઓલા ગાયક દે, માઇકમાં બોલવું પડે ટુણું ટુણું. આ તને હું કામ જેવડાવ્યું મેં?
લે લે.
નિર્મલ મનથી
कौन है ये लोग? कहां से आते हैं ये?
નિરખીને.
ભગાવ રે બેસું રહો. અરે મેં તો એવું થોડું થોડું સસ્તું લઈ આવ્યા છે, મોંઘું લાવે તો થોડુંક સસ્તું લઈ આવ્યા છે, એવું છે આમાં વાંધો.
આ લોકો ટમેટા ટમેટા મારવા કરતા.
માઇક માઇક મિત્રો એક નંબર કામ કરે બાકી માઇક.
નિરખીને જોયું છે
એ નહીં, એ નહીં, એ નહીં, થોડો આમ અવાજ બહાર. આત્મારામ તુકારામ બેડી બોલે, મસ્ત મજાની શાયરી બોલી દો હમણાં બોલી.
કે પતંગ મારા પ્રેમનો અને કિન્ના તારી નામના, તું આવે ને આવે સાથમાં રહેજા મારા કલેજા, પછી પેજ જો કાપુ આખા ગામના.
હા, વાહ વાહ વાહ.
આત્મારામ તુકારામ ભીડે.
હાલો મિત્રો, આપણે મસ્ત મજાનો આ તાપ બાપ કરી લેવી અને હવે જવી પછી આપણે ઘરે, કારણ કે આજ કોઈ Video બનાવવા વાળું નથી. આજે અમે આવ્યા હતા ખાલી તાપવા હાટુ આવ્યા હતા. તો આજનો Video આપણે અહીંયા જ પૂરો કરી. મજા આવી તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યું તમને બીજા વ્લોગમાં.
Beats by Dallas, make it hurt.